અને એ ગામના સરપંચ બેસી ગયેલા, પગી પહાયતા ગામધણી માણા બધા બેસી ગયેલા, કારણ કે એની મંજૂરી લીધી હોય પહેલાં. એટલે એ મળવા જાય ગામધણી માણા હોય ને, તમારા ગામમાં અમારે નાટક રમવા આવ્યા છે, તારે કંઈક ધાર્મિક નાટક કરજો, અમારું ગામ ધાર્મિક છે, એવું કહી દીધેલું. બધાય આવ્યા. ગામના નગરશેઠ, વાણિયાના દીકરા નગરશેઠ, એ ન આવ્યા. અહીંયા મને જો વાણિયા બહુ ગમે સ્વામીજી, મને વાણિયા બહુ ગમે, મારા વધારે પ્રોગ્રામ એનામાં બહુ હાલે, પાલીતાણા નજીક રહ્યું ને મારે. હા, અને હકીકત એના પોચા પોચા પ્રોગ્રામ. હા, 1.5 કલાકમાં તો એ રાજી થઈ જાય, આપણે રાજી થઈ જાય. હા, 1.5 કલાક બહુ ચરચ મજા આવી ગઈ, બહુ ચરચ, બહુ ચરચ, કેટલું ચરચ બોલ્યા છે લે. હા, અને એને ઓછા પૈસા કઈ તારીખ નો આપે, કારણ કે એ તો મોટા મોટા કલાકારો મુંબઈથી લાવતા હોય, એના 50-50 લાખ રૂપિયા પેમેન્ટ હોય એવા કલાકારો એ લાવે. અને આપણે એમ કહીએ કે 5 લાખ લેવું તો એમ કે એમાં શું લઈ લેવાનું હોય, એ એમ કે એ એમ હાલે, આપણે કહ મરાવીએ. આ તો હું કાંઈ બોલી નથી કરતો, પણ એ એને પેમેન્ટ વધારે જ કહેવું પડે કે ઓકે, તો એટલું પેમેન્ટ હોય તો એ સારા જ હોય. અને પછી તમે જે બોલો એ હાલે. હું કહું એટલા બધા પૈસા લેતી થોડું મોડું બોલતા હોય. લે, ખરેખર સમાજ બીજી નોંધ જ નથી લેતો, એમાં અમારું બહુ હાલે. આ તમે એટલા વર્ષથી ડાયરા ભજન સાંભળો છો, કોને આખું ભજન મોઢે છે? આખું કીર્તન કોને? સંતો બોલાવે એ કીર્તન અહીંયા રે, બાકી કલાકારો જેટલું ગાય કોને મોઢે છે? કારણ કે અમને કલાકારોને જ મોઢે નથી, તમને મોઢે ક્યાંથી હોય? અમને મોઢે હોય ને તમને કહેતા હોય તો તમને મોઢે થાય, મોઢે મોઢ. અમે વાંચી હા જી જી અવડા અવડા તો થેલા હોય, તમને એમ ક્યાં પૈસા નહીં સોપડા ફીર્યા હોય. એ વચન રે વિવેક નહીં નહીં પાન બાય નથી નથી અહીંયા રહેતું, તેને ક્યાંથી અહીંયા રહે? તમને આગળ મને અહીંયા હોય ને તમને અહીંયા રહે. સંતોને યાદ છે એટલે આપણે યાદ રહે છે, સંતો બોલે છે યાદ એ માટે રહે છે. હવે ગંગા સતી એ કેટલા વર્ષો પહેલા ભજન લખ્યા સાહેબ, 52 જ ભજન લખ્યા છે, હજી આજની તારીખે ગાય તો એમ લાગે કે હજી નવા જ લાગે છે. એનું કારણ શું છે? કારણ કે એની અંદર તસ્ય પડ્યું છે કાંઈ. એટલે મને વાણિયા ભાઈ ગમે. આજે આપણે મેં દુહાસન ચાલુ કરીને એવું નહીં કરવાનું, કડડન ભડડન કાંઈ નહીં, પોચું પોચું જ હાલ્યું જવાનું. હા, મારો અમેરિકા પ્રોગ્રામ ને મને એમ થયું કે અહીંયા ઝોટો પાડી દઉં, તો અમે આ બધા આમ શરૂ કર્યું, ડમ ડમક ડમક. ત્યાં એક ભાઈ ઊભા થયા, મને કે ધીરે ધીરે છોકરા રડે છે, કારણ કે એ સિંહ ખમી કે ડોહા.
ઈ હાવસ ભાળી ગયા હોય તો હું જોવા ખોટી થાય. રામ રામ. હા હા. વસ બોલે તો ગાડીમાં ગળી ગયો હોય. એક વાર અમે ભૂપતભાઈ હતા ને અમારે એક હતા હારે, બોલે હા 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 હા. હું કહું એને જોવા તો આવ્યા હું. હા હા. 4 દી તાવ રહ્યો. ચોથા દિવસે મેં એને ઘરના ફોન કર્યો, શું કરે ભાઈ? મને કે એટલું જ કરે. હા. એટલે ન્યા આમ કોઈ દુહા સંદેય નહીં ગાવાની. રણસિંગા અને એવું તો નહીં જ, રણસિંગ તો વાગવું જ ન જોવે. લે ગીતે પોસા પોસા હકીકત. પંખીડાને યા પિંજરું પોચું પોચું લાગ. એની જમાવટ જ તે, કારણ કે બુદ્ધિ ભગવાન એને બુદ્ધિ આપી છે, એનો પૂરો ઉપયોગ કરે. આપણે જેટલા ગાડીઓ લઈએ તો આપણે જે વરણ નાખીશું ને ગાડીના વાહે નામ લખશું. અમે તો લખીએ છીએ. આપણે આયર હોય તો ગાડી લીધા વાહે આહિર લખી નાખીએ ને કાનુડો દોરી નાખીએ. બેઠો કાનુડો હોય તો માનવાની ભરવાડભાઈની ગાડી છે, ઊભો કાનુડો હોય તો માનવાનું કે આયરભાઈની ગાડી છે. કાનુડાના ભાગલા પાડી દીધા. વડલા હેઠે કાનુડો રમતો હોય તો માનવાનું રબારીભાઈની ગાડી છે, દેહાઈની. આપણે કોઈ દી વાણિયા લખ્યું વાણિયા એમ ગાડી વાહે, એને ખબર છે ન લખાય. આ ઘા હોય તોય ભટકાડતા જાય. અને આપણે લખીએનું કારણ એ છે કે ઓલા ભાડે તોય આઘા રે, લીટો પડશે તોય તે બારીના રૂપિયા લે. અરે એક ભાઈએ વાણિયાના છોકરાને ઠપાટ મારી, ઠપાટ મારી એટલે કીધું વાણિયાના છોકરા, એ ભાઈ મારી ભૂલ હું ઈ તો કયો, મારો વાંક શું છે? એ ઓલો કે તમે તો વાંકમાં ન આવો, તમારે હું બંધ રહેવું આવ. લાઈ કોમ આમ કોઈ દિન ગાડી માથે ન લખે, બંગલા ઉપર ન લખે. વણિક નિવાસ, એને ખબર છે, ચોરને ખબર પડે. જોજો એના મકાનની બહાર જુઓ ને તો એ તો બહાર ન હોય, જમાવટ બધી અંદર હોય. બહારનું તમે જુઓ ને લુકિંગ તો સાદું હોય હાવ, જમાવટ બધી અંદર. આપણે જે હોય બધું બહાર, અંદર જય નારાયણ.
આપણે ગમે એના ગીત જ પોચા. અને પાછું જો આપણે એમાં સ્વામીજી જાન હોય ને તો જાનની અંદર હવે તો ઠીક છે, પહેલાં તો ગીત ગાતા ને, હવે તો કોઈ ગીત ગાતું જ નથી બેનું, કારણ કે અમને ગાવાવાળાને બોલાવી લે. મુશીવાળાએ ગાવાનું બંધ કર્યું એટલે મુશી વગીરનું એ હાવ બંધ કર્યું. હાવ અત્યારે કોકના લગ્ન હોય તમને કલાકારને રાખી દે ને અમે કલાકારો જાણે કેમ એના માસીના દીકરા વીરા મારા જાગા માગા જાગા માગા ગીત એના રોજ નામ જ બદલવાના. એમ નાટક જોવા આખા ગામના આવેલા, નગર શેઠ આવેલા નહીં. હવે ગામના બધા સરપંચ બેઠા હોય, પગી પહાયતા બેઠા હોય, ગામના પટેલ બેઠા હોય, ચોકીદાર બેઠા હોય, અને નગર શેઠ નહીં. વાણિયાના દીકરા રાતે જાય બહુ પ્રોગ્રામમાં ઓછા જાય, ત્યારે તો બિલકુલ ન જતા. હા, નગર શેઠ આવેલા નહીં, સરપંચ તે તમને કહું થોડાક ટોપ થઈ ગયેલા. કઈ આપણા નગર શેઠ કેમ નથી? એ કે એ ન આવે. અરે હું કામ ન આવે? ન આવે તો ઢળીને લાવો, જાઓ બે જણા. જેને ઉધાર નહોતો આપ્યું એ જ ગયા હો. જઈને શેઠની ડેલી ખગડે, શેઠ હા બાપા હું છે, કોણ છે? સરપંચે મોકલ્યા છે, ગામમાં ભવાયા રમવા આવ્યા છે, જોવા આવવાનું. અમે વાણિયા દીકરા દિવસે પછી ચોલા આવે, ધંધો કરવો ભવાયા જોવા, અમારે નહીં આવવાનું. અરે સરપંચે કીધું ન આવે તો ઢળીને લાવજો. ના ના બળ નથી કરવું, આવું છું બાપા. શેઠ અત્યારે ટોપી માથા ઉપર નાખીને હાથમાં ધોતીનો શેડો ને એક હાથમાં લાકડી ટપુ, હાલો બાપા નહીં હખડે વાડે, નહીં હખડે વાડે. હવે મને ખબર પડી આ મુંબઈ હું કામ રહેવા વૈયા જાય. એ આગલી લાઈનમાં શેઠ બેસી ગયા. હે ગામનો ભરસક ડાયરો બેઠેલો, એક બાજુ ઢોલિયા નખાઈ ગયેલા છે, એક બાજુ ઓલી હોકાની હરીચું હાલે છે, આ બાજુ ભવાઈયા પડમાં તમને કોઈ બે કોઈ ઓલી પેટ્રોમસ ઊંઝું લટકાવ્યું છે, ઊંઝું પેટ્રોમસ આવતું. અને હવે પાછા નાટકમાં નાટક, પ્રધાનજી નામદાર દાસી ક્યાં છે? બતીને હવા ભરે છે. પછી બોલો જે દાસી છો હોય એ વળી તે આમ કાઠોળા મોઢામાં બીડી હોય તે હવા ભરતો હોય, એ ચિત્ર યસડાવ. અને અહીંયા હમણાં ડાયરો બેઠેલો ને ભાઈ અન ભવાઈ ચાલુ થયો. અને ભવાઈ આવીને આવું જેમ કહેવાય ને ખારું ઓડિયો જોયું અને ઉલ્લી ઉલ્લીને ચાલુ કર્યો. અને કેવી ભવાઈ? જહાપરાની જમના ડોશી લાવે બળદણ કાપી રે. એ જહાપરાની જમના ડોશી લાવે બળદણ કાપી. 15 વર્ષ પછી પહેલી વાર આ બોલું છું. 15 વર્ષ પહેલા સ્વામીજી આ મારી કેસેટ બહાર પડેલી.
એ પછી એ બધાએ ઘણાએ ઝીલ્યું. મારી પેલા બાલકૃષ્ણ દવે ગાતા, મેં બાલકૃષ્ણ બાપુ પાસે સાંભળેલું. પ્રફુલભાઈ દવેના મોટા ભાઈ ઈ આ કરતા. એ ઝાબરાની જમણાડો શેલાવે બળતણ કાપી, એ લોટ ખાઈ જા કૂતરા પછી બેઠી બેઠી તાપી. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, હે ભલા મોરી રામા. એ તેરા નામ પ્યારા, સિર્ફ તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલે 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 ભાઈ ભાઈ, ભલે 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 ભાઈ ભાઈ. મોગલા તું હાલે એમ છો. આ પ્રોગ્રામ નું બંધ છે તો અમે હાલીએ ખરા આપણે. તા તો ગામના સરપંચે કીધું 101 રૂપિયો જીવાભાઈ સરપંચનો. શું નામ છે બાપા સરપંચનું? કે જીવાભાઈ. એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા રે. એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા. આખા ગામની આંખું સાફ, જીવા તારી આંખમાં શીપડા. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલે ભલે ભલે. એટલે બધાએ આપ્યા. એટલે વાણિયાના દીકરા બેઠેલા, મારા દીકરા આપણે ન બોલ્યું તો આપણું આપણે હો લખી નાખો. શેઠે હો લખાવ્યા.
ઓતાર ચડે ન લખાવો, અંદરથી ઉર્મીથી લખાવો તો પોગ થાય. એણે હો લખાવ્યા, રોકડા ન આપ્યા, પણ હો હવાડ લઈ જાજો, લખી નાખો હો. હવે તમને કહું, વાણિયાનો દીકરો હો લખાવે એટલે વહરીબાઈનું વેણ છૂટે, કમાન માલી તીર છૂટે, પણ શેઠની ચમડી તૂટે પણ દમડી ન છૂટે. અને આને આપ્યા અને એમાં હો કીધા તા તો ભવાયાએ ઠેકડો મારીને માથું માંડવે અફલાવ્યો. એ પેલા પેલા મેળવો પછી આપો દાન રે, એ પેલા પેલા મેળવો પછી આપો દાન. 71 પર્યા ઓધરે. અહીંયા ભાઈ, અહીંયા તારું શું નામ છે બાબા? સોહમ. વાહ, સોહમ ને તાળીઓના ગગડાટથી વધાવો રે. સોહમ મારે હારી કન્યા મળશે, તારા લગ્નમાં માયા એનો ડાયરો થશે, માયો આયર તારા ગીતડા ગાશે. એ સોહમના પરિવારના આનંદથી માથે રૂપિયાની ગોર કરશે. આ કાનજી બાપા, રાજુ, આ મારો બાપા એક બહુ સારો કલાકાર રાજુભાઈ આહિર બેઠો છે. તાળીઓથી વધાવો હતા, ધ્યાન ગયું મારું. બહુ સારું, બહુ સારું. વાહ. એટલે આ મેં કીધું ને, આ 15 વર્ષે આજ મને આવડે આ ઉપડ્યું. શેઠે જ આ 100 રૂપિયા કીધા ને ભવાઈયાએ ઉપાડ્યો કે પેલા પેલા મેળવો પછી આપો દાન. 71 પર્યા ઓથરે કહેશે, 71 પર્યા ઓથરે કહેશે જ્ઞાના કલ્યાણ ભલા મોરી, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા. પછી હવારમાં ઓલા ભવાયા ગામમાં બિચારા જે રમ્યા હોય એ હવારમાં સાહેબ રાતે જેણે લખાયું હોય એનું ઉઘરાણું કરવા જાય. એમાં શેઠની, નગર શેઠની પેઢી આવ્યા, દુકાન હતી ને ગામમાં, ત્યાં આવ્યા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો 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 છોકરા આવો. હું આવ્યા કે તમે હાજર લખાવ્યા ને એ લેવા. મારા દીકરાનો ઉજાગડો નડે નહીં હો, એ બહુડે.
આવો હાડું હાડું થાય, હાડું થાય, બેઠો બેઠો. પાણી પાપું કે ના ના? ચા પીવી છે? ના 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 છે. આખી રાત ચા પીધા હોય, કાંઈ આખી રાતના ઉજાગરા હોય. એટલે તમે અમને આપો ને એટલે અમે નીકળીએ. ઈટો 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 બરાબર. હે છોકરાઓ, પણ તમે હાજ ઓલી બાયું ક્યાંથી લાવ્યા હતા? કે કઈ બાયું? ઓલી ભલામોડી લામાં નતું કરજો. કેમ છો તમે ભાઈ? અરે કે શેઠ બાયું ન જ થયું હજુ ને અમે જોયું ને. તેમાં જે સ્ત્રી પાત્રો લેતા હતા એ બધા હાજર હતા. એણે ઓલા વાળ વધારેલા એ ટોપિયું કાઢીને એના અંબોડા દેખાડે. એ જો અમારા અમે તે રાતે ખોટું ખોટું બાયું થતા, હે અમે આજે ખોટું ખોટું લખાવ્યા હતા. આ હા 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 હા. જીવન જીવો, હાચું હાચું જીવો, ખોટું ખોટું નહીં. સદગુરુ પાસે જાઓ તો હાચું હાચું જાઓ, ખોટું ખોટું નહીં.